સાતથી આઠ કુંભારોએ મળી અને ચાર આહિરના દીકરાના ખૂન કરી નાખ્યા. એટલે કે આહિર સમાજને કુંભાર સમાજ વચ્ચે બહુ મોટું ધીંગાણું થયું છે, જેમાં સરી ચાકા તલવારોને ભાલા ઉડ્યા છે. તો આ બનાવ કચ્છ તાલુકો એનું સાસરા ગામ, કચ્છ તાલુકાનું સાસરા ગામ ન્યાનો આ બનાવ છે. જ્યારે બે આહિરના દીકરા પોતાની વાડીએથી પરત ફરતા હતા ત્યારે આ કુંભાર સમાજના ત્રણ ચાર જે લોકો છે એ હથિયારો સહિત તેની પાસે પહોંચ્યા અને આ લોકોને કોઈ જૂની અદાવત ચાલતી હતી પહેલાં, એટલે કે જૂની માથાકૂટ હતી, એ બાબતે વાતચીત કરતા હતા. તો આ લોકો હથિયારો લઈને સાથે હતા. તો આહિરના દીકરા હતા, એણે ફોન કરીને પણ એમના ભાઈઓને એને મિત્રને બોલાવ્યા. તો એ બે બીજા છોકરા આવ્યા અને એક મુસલમાનના ભાઈ આવ્યા. તો બંને વચ્ચે માથાકૂટ ચાલતી હતી. એમાં આ પ્રજાપતિ સમાજ આહિર કુંભાર સમાજના લોકોએ ભાલા અને છરીથી હુમલો કરી દીધો આહિર સમાજના છોકરાઓ માથે. તો એમાં એ આહિર સમાજના છોકરાઓને ઈજા પહોંચી, જેમાં એ ચાર આહિરના છોકરાઓના ખૂન થઈ ગયા, એટલે કે હત્યા થઈ ગઈ અને એક મુસલમાનના ભાઈને ઈજા પહોંચી છે. અને સામે પ્રજાપતિ સમાજના લોકોને પણ ઈજા પહોંચી છે, એમાં એ લોકોના પણ બેના ખૂન થઈ ગયા છે. તો આ કચ્છ તાલુકાનું છાસરા ગામ છે, જ્યાં એક જ સમયે આવડું મોટું ધીંગાણું થયું છે બે સમાજ વચ્ચે. બે સમાજ વચ્ચે આવડું મોટું ધીંગાણું થયું, એમાં ચાર આહિરના દીકરાઓ મરી ગયા અને બે પ્રજાપતિ સમાજના દીકરા મરી ગયા અને એક મુસ્લિમ યુવકના યુવકને ગંભીર ઈજાઓ થઈ છે, જેને હોસ્પિટલ ખસેડવામાં આવેલા છે. તો આ ઘટના રવિવારે બની હતી. આ ઘટનામાં તમે કુલ છ થી સાત ખૂન થઈ ગયા છે પ્રજાપતિ સમાજ અને પ્રજાપતિ સમાજ અને આહિર સમાજમાં જૂની અદાવતના કારણે કચ્છના સાસરા ગામે. તો મિત્રો તમે કમેન્ટ કરજો કે શું આ બંને ભાઈઓ, બંને સમાજ હિન્દુ સમાજ છે, બંને સમાધાન કરી અને સપીને સાથે રહેવું જોઈએ કે શું થવું જોઈએ? અને આ ઘટના છ વર્ષ પહેલાંની છે, જેમાં આ લોકોને આરોપીઓને હવે સજા થશે. તો તમે મિત્રો કમેન્ટ કરજો, શું બંને લોકો સમાધાન કરીને ભેગું રહેવું જોઈએ કે પછી આગળ માથાકૂટ ચાલુ રાખવી જોઈએ?